Bhavnagar શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં કોર્પોરેશનમાં ટેમ્પલ બેલના વર્કશોપમાં સગીર યુવકનું મોત થયું છે. મોહમ્મદ કંસારી નામના 17 વર્ષના યુવકનું અકસ્માતે મૃત્યુ નિપજતા સવાલો ઊભા થયા. વર્કશોપમાં ટેમ્પલ બેલનું કામ ચાલી રહ્યું હતું, તે સમયે આ સગીર યુવકનું ટેમ્પલ બેલની નીચે દબાઈ જવાના કારણે કરુણ મોત નીપજ્યું છે. સૌથી મોટો સવાલ એ છે કે વર્કશોપમાં 18 વર્ષની નીચેના સગીરને કામ કરવા માટે રખાયેલ અથવા આ સગીર ટેમ્પલ બેલ નીચે દબાયો કેવી રીતના? સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તો સગીરના મોતનું કારણ સાચું શું છે એ બહાર આવી શકે છે. Bureau report, Bhavnagar.